તીન ગાડીઓ.
એટલે ગાડી લૂંટી ખાઈએ. આ તે હદુ.
અરે એમ તો
બાપુ રીંગણા ડીટેન દે.
અલા તું બીવરાય મને અલા.
લે ચલા બંદૂક. હાલ હાલ લે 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 લે.
આ કિસી નહીં ચડવાનું.
માતાજી રામ રામ બધા મિત્રોને. આ તો ફરી એક વખત નવો વિડીયો બનાવવા માટે આવી ગયા છે અને લોકેશનમાં પણ પહોંચી ગયા છે. એ બધા મિત્રો માથે છે, હમણાં તમને બતાવું. કાંક જોઈ લો, આવી રીતે કાંક લોકેશન છે. અહીંયા કાંક વિડીયો ઉતારવાનું છે. હવે શું ટોપિક છે તો હજી મને બહુ ખ્યાલ છે નહીં. આ ભાઈ અમારે બંદૂક લઈને આટા મારે છે, બધા માથે છે, માથે શું કરે
માથે બધા એ આટા મારે છે.
કાંઈ વાંધો નહીં. આ વિડીયો ઠેઠ સુધી બન્યા રહીજો, મજા આવશે જોઈને તમને. તો વિડીયો હમણાં ચાલુ કરીએ, ત્યાં સુધી થોડીક વાર બ્રેક લઈ લઈએ આપણે. ઉતરો ને
તું વિડીયો કોઈ ઉતારી મોબાઈલ
હલવાઈ ગયા એવું થયું, માથ ચડાતા ચડાઈ ગયું, હલવાઈ ગયા એવું થયું ને.
હાલે તો ફોન હલવાઈ ગયા.
ધુપકા મારો
ચાલ.
એ વિસલા નતો ઈ તો
તો સડ્યા હું કામ ન્યા?
વજન વાળા છે ને.
આ જોજો, એ ભાંગી નો જાય તમારો.
આને કોઈને ઉતારતા.
આમ બી જાય પણ
હા યાર.
લે લે વિસલા, આવા હું ધંધા કરશું.
ન્યા ટીંગાઈ જા હવે.
ઉતારો ઉતારો હેઠે ઉતારો એને,
ઓય ન્યા ટીંગાઈ તો જા.
ઉતારે એને.
તો બી રાખજો ને. લે તો રાજુ એમ પા.
ટીંગાઈ જા ને એલા હવે. ઓય એમ ઠેકડો મારવા ચાલો. હેઠ જોજે, લાકડું છે, ઠેકડો ભાઈ.
એ પડે
ના ના માના
હંધાન પેલા સડી ગયો જતો. હું આવી જાઉં.
ઉતર ને હવે
હાથ નહીં, એના પગ ન્યા આવી જાય, ઈ અહીં ઊભું રહે ને એટલે.
એક હાથ ગોળો ઉને રાખ, અહીં નહીં રાખવાનો હાથ.
પણ ફાવવું જો ને યાર.
એને નહીં ઓડો ને.
ટકા લેતો પગ મેકાવજે.
બસ લે ઉતરી જા.
પગ ઈ મેકાઈ જાય ને.
હવે નહીં સડવાનું કોઈ દી.
તો શું હું કામ સડ્યા, હું કામ ને?
ના ના, એ કે હું સડી જાઉં.
થાશી લાગી. એ ભાઈ આ તો ભાઈ ધીમું.
હા હા ગબ્બર એમ જ કરવાનું છે ફૂલ કોમેડી, બરોબર તારે? પછી ત્યાં પછી ભૂલી ન થતો.
હાથમાં છે પાવડો ને ધોરિયામાં પાણી, બેવફાસણ તારી બહુ મહેરબાની. એ પાટલીમાં વેવણો ને રોટલીમાં વેવણો,
હા ફાટક, હા
બેવફાસણ તારી બકરી બળે. મંડી રે મંડી રે આયા મંડી.
હા ફાટક, હા હાલો ચાલુ કરી દો, આવશે તો.
હાલો ભાઈઓ, અમે નાના નાના બાળકો પાલો, અમે આવ્યા છીએ ડેમે.
હવે અમારો સેટઅપ થઈ ગયું છે.
ગામમાં આવવાનું છે, આવો લૂંટપાટ કરવા.
હાલો એમ એમ બોલવાનું, ગામમાં જવાનું છે ને એકને લૂંટવાનો છે.
હાલો જો પોલીસ વાળા આવે એટલે ધ્યાન રાખજો, એક કોઈ હાથમાં ન આવતા, નકર આ તમારી માં હકી નહીં થાય. ઓલી નથી લેવા, એસી ના મારે ઓલીમાં ઘરમાં હાલતો.
બસ લ્યો રેડી.
જંગલનો લૂંટારો, લૂંટારો, લૂંટારો જંગલ. ગામમાં લૂંટપાટ કરવા જવાની છે. જાઓ નિકાલ, લૂંટપાટ કરવા જવાનું નથી. પોલીસની ગામમાં પિસ્તોલ ક્યાં છે?
ક્યાં છે પિસ્તોલ? એની માર તો ભૈયા ગબ્બર સિંહ માર ઠેકડો.
એટલે વહી જાવ, લાવો બારી.
હાલની મારી પાસે અત્યારે અમારે શૂટિંગ કરતા કરતા એટલે પહોંચ્યું છે અડધે. તેમાં અમારે રોલ નિભાવે છે મુકેશભાઈ, હિતેશભાઈ પાત્ર ભજવે છે અને અમારો વિડીયો બને છે. તો હિતેશભાઈનું કહેવું એવું છે કે લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે અમારી ચેનલમાં લાઈક ઓછું આવે છે. તો મિત્રો લાઈક કરવાનું ભૂલશો નહીં ખાસ કરીને.
આવી ગયો.
અમારે ડાકુનું પાત્ર ભજવે છે અમારા વિશાલભાઈ, એવા અલ્પેશભાઈ. જોઈ લો બંદૂક બંદૂકો અને ફૂલ જમાવટ, ઠેલો બેલો અને અમારી મોજ અને તળાવનો નજારો.
હું છે
એવા અમારે ભાવેશભાઈ શૂટિંગ કરી રહ્યા છે. એવા અમારે રાજુભાઈ ડોનનું પાત્ર નિભાવે છે, તે પાણીની ટોચ માટે બેહીને ટહકારા કરે છે ઝીણા ઝીણા. સિસોટી બિસોટી જમાવટ હો બાકી.
એટલે લૂંટવા ગયા ગામમાં કે લૂંટ મળ્યું કે નહીં મળ્યું હોય, ત્યારના આવ્યા નથી. ક્યારે આવશે યાર? આવું થાકી ગયો બે બે.
બાપા યો માલ
તો ભૂકા કાઢી નાખ્યા.
તીન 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 ગાડીઓ.
હું તેન તેન એટલે ગાડી લૂંટી ખાલી આ તે હતું.
તારે એમ કે તારે વિશે એમ કે ના રે ના, પનીર ટીકા ખાવું મારે.
બાપુ રીંગણા ડીટેન શાક તો ઓલો કે રીંગણા ડીટે નહીં, પનીર ટીકા.
હા, એમ કે પનીર ટીકા ખાવી છે.
તો ઓલો કે પનીર ટીકા નહીં.
હેને
તો તું રાતો કે સેવ ટમેટા.
બાપા રીંગણા ડેટિયા બનાવો.
હું
બાપુ રીંગણા ટીટિયા નહીં, પનીર ટીકા.
લે
ભાઈ પનીર ટીકા ની ખવડાવવાનો રીંગણા ટીકા.
લે
તમે હવે 120 માં પતાઈ ગયા. આ કેટલું લાવ્યો કે પાછું દઈએ હો,
સેવ ટમેટા, ટમેટા કેટલા મોંઘા ખબર તમને?
નકર વાહ ભાંગી હતા નાખશે.
એ પનીર ટીકા ને રીંગણા
જે કરવાનું તો રહી ગયું.
માતાને માતાને કેમ માને એમ
હા નહીં
એ માતા નો હાલે એમાં.
ઈ તો એટલું હાલે કટકો નાખવો પડે.
હજી પણ તો કહી દઉં અત્યારના તારે માતા નો કહેવાય, ડાકુને શું હોય ડાકણ એમ.
માતા કેવો હતો
માતા જ નહીં એમ કહી દેવાય ને.
ના ના, એ હું લાકડી કેવાય.
હા તારે એમ, હા એમ કહેવાય તારે. તો માતા નો કહો હું ડાકણ કહું એમ કહેવાય.
માતા કેજો રોટલી
હું માતા વાળી છે.
હો
માતા વાળી હું થોડો તમે હેરે લૂંટપાટમાં હો, કાંઈ નથી માતા વાળી.
નથી ડાકણ છે
આ ડાકની ક્યાં માને એનસો ને લેવાની કોઈ.
હશે કે ડાકણ હશે, ડાકણ ડાકણ છે હશે હશે ડાકણ.
તમારા તમને હું આયા થોડા આયા અમને મો મારી કરતો કોયલામાં હું લેવો એ
બાબુ કેવો બાપુ?
આ સોના હું લઈ ઓલા લોકો કેસ બેસ કર્યો છે કે નથી કર્યો?
એ તો હમણાં ખબર નહીં.
અમને ગાડી લઈને વઈએ વાતા. એક કામ કરો બે, આમ સાના સાના અંતર અંતર તપાસ કરવા જાવ.
ગાડી લઈને હા તપાસ કરવા જાય.
હા, હું હાલે ગામમાં. અરે ધ્યાન રાખજો કોઈ બીજા. હા,
હાલે ઘેર ભેગો.
લાવા નવા.
બાપુ તમે ખવડાવતા નથી, સોલા તો આવે જ ને.
હા, જે સેવ ટમેટાનું ખાવાનું છે, વી આવજો.
તમે તમારે રાખી.
નીતિશભાઈની ફાયરિંગ કરી રહ્યા છે. ફાયરિંગ કાંઈ કરી રહ્યા છે.
કઈ રીતે પકડવાનું?
આ બે હામ હામ બાગશે ને તો તમે વાંહે હોઈ જવાનું.
નહીં, અપાને અમારે પકડવાનું છે, એને બાંધવાનું છે ને.
ફાયરિંગ કરવાનું.
પછી આમથી પોલીસ વાળા આવતા ને આમથી નહીં આવતા. ઓલાને વસ્તુ પડે લાગ્યું એને તો અહીંયા ચેક કરવા જવું. પછી મારો ત્યાં ઓલે આમ છે ને આમ પછી નહીં હોય.
એ ભાગ આવડા ભાગે તમારે વાં આવડા જોડે તો તમારે પા મારી પાસે ન્યા બાજુ.
નહીં, આને એમ ભાળે જાય એટલે દોડવા મળે તો આમથી પોલીસ વાળા આવે, એ પકડી લે, પછી એને ધબધબાવી તો આ રસ્તે તમે ગોળજો એ સીધા બાવળ આડે મારો.
તાક હોય તાક મારવાનું છે.
ભાઈ, આપણે ઓલા રોતા હતા ને. હા, વસ્તુ પડી ગઈ છે. હાલ તો ક્યાંક લેવા જઈએ.
છે. હાલો ટકા.
રાજુ
ઠેલો ક્યાં ગયો?
પેલો બધું અહીંયા પડ્યું છે.
આયા લાવ્યા તા ને હેઠે પડ્યું તું ને.
એમાં કઈ કોઈ હોય નહીં, એટલે તમારે કેવું, અમે અહીંથી કેવી ને કે ત્યાં જઈને તમારા બોસને મોકલો એમ.
હાલો દોસ્તો, આ વિડીયો અમારો અહીંયા પૂરો થાય છે. જોવાનું ભૂલશો નહીં, ખાસ કરીને લાઈક આપજો અને શેર કરજો, જેથી અમારો વિડીયો આગળ જઈ શકે.
આ તો એ ઊંધું સમજ્યા છે, આ કઈ ઓલો નહીં ઉલ્લો સમજ્યા, એમ સમજ્યા છે. આ આપણે એમ સમજ્યા છે, આ ઓલો વયો એ નહીં આ.
તો લાઈક કરવાનું ભૂલશો નહીં.